ગીર સોમનાથના વડામથક વેરાવળમાં ટોલ પ્લાઝાનો વિવાદ અટકવાનું નામ લેતો નથી. ટોલ પ્લાઝા ખાતે વધુ ટેક્સ ઉઘરાવવાના મામલે કોંગ્રેસ દ્વારા પ્રતિક ઉપવાસ ચાલી રહ્યા છે, ત્યારે વેરાવળનું વેપારી મંડળ પણ વધુ ટેક્સ મામલે વિરોધમાં જોડાયું છે. વિરોધ કરનારાઓએ આક્ષેપ લગાવ્યો છે કે આ વિસ્તારમાં ખેડૂતોએ અવારનવાર જરૂરી સામાન સાથે હેરફેર કરવી પડે છે અને તેઓએ ટેક્સ ચૂકવવો યોગ્ય ગણાય નહીં. આ ઉપરાંત સૌથી વધુ ટેક્સ ઉઘરાવવામાં આવતો હોવાનો પણ તેમણે આક્ષેપ લગાવ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ટોલ પ્લાઝા વિવાદ વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા છે.
જ્યારે સરકાર એમ કહે કે ખુશ્બુ ગુજરાત કી અને બધા યાત્રાળુઓને અહીં આકર્ષણ માટે અહીંયા તેડાવે, ત્યારે પણ મારે એ વાત કહેવી છે સાથે સાથે કે ટુરિઝમને કંઈ લાગુ નહીં પડે, કારણ કે તે ટુરિઝમ તો બધા જુનાગઢથી બારોબાર સાસણ થઈને એ પહોંચી જાય તો એને કોઈ Tall Tax લાગશે નહીં. પરંતુ Veraval પ્રત્યે જ એક પૂરેપૂરો અન્યાય થતો હોય એવું મને લાગ્યા કરે છે કે ટોલ નાકું અહીંયાથી ખસેડવાની તાતી જરૂરિયાત છે.
કે 4 કિલોમીટરના અંતે આ ટોલ પ્લાઝા કર્યું, એમને ગડુથી આગળ રાખ્યું હોત તો વ્યાજબી હોત, પણ એમ છતાં ગુજરાતમાં ક્યાંય પણ એટલા 70 રૂપિયા ભાવ નથી, એટલા 70 રૂપિયા ભાવ આ એક જ ટોલ ટેક્સમાં છે. એમનું એક આપને એક ઉદાહરણ આપું કે અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે છે, એ ભારતનો 1 નંબરનો હાઈવે કહેવાય, જેના કિલોમીટર 97 છે એના રૂપિયા 95માં થાય, અને આ 60 કિલોમીટર પૂરો નથી થતા એમના 70 રૂપિયા.